વાઈઝેગથી ગુજરાત: યુવાને નિઃસ્વાર્થપણે લોહીનું કેન્સરનાં દર્દીથી જીવન બચાવ્યું. કેન્સરનાં દર્દી સયાલી અને પરોપકારી સ્ટેમ સેલ દાતા સતીશ એકબીજાને મળ્યા. મુંબઈનાં 43 વર્ષીય હેલ્થકેર ક્લિનિકલ રિસર્ચ પ્રોફેશનલ સાયલી રાણેને એક અજાણી વ્યક્તિનાં નિસ્વાર્થ કામને કારણે નવું જીવન મળ્યું છે. લ્યુકેમિયા સામે લડીને બ્લડ કેન્સર સામે જંગ જીતનાર રાણે આજે તેમના સ્ટેમ સેલ દાતા સતીશ રેડ્ડીને પહેલીવાર મળ્યા હતા. આ બેઠકમાં સયાલી રાણે ભાવુક થઈ ગયા હતા. વાઈઝેગથી 32 વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર સતીશ રેડ્ડીએ જુલાઈ, 2016માં ડીકેએમએસ બીએમએસટી
નમસ્કાર, કેમ છો બધા? મારું નામ સાયલી રાણે છે. હું મુંબઈની છું. બેસિકલી હું ગુજરાતી છું અને મને જેન 2021માં બ્લડ કેન્સર ડિટેક્ટ થયું હતું. તો બ્લડ કેન્સર જે આપણે જ્યારે પણ કેન્સર સાંભળીએ તો એમ લાગે કે હવે તો બસ જીવવાનું પતી જ ગયું કરીને, પણ આપણું સાયન્સ ઘણું એડવાન્સ થઈ ગયું છે, તો આપણને ટ્રીટમેન્ટ મળી શકે છે. બેસિકલી તમને કેન્સર જો થાય પેશન્ટને તો એમાં બે પ્રકારનું હોય છે. એક તમને કેમોથેરેપી હોય છે, રેડિયેશન થેરપી હોય છે અને બીજું પરમનન્ટ સોલ્યુશન તમને જો જોઈતું હોય તો એના માટે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ એ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, જેના વગર તમે આગળ નહીં, એટલે તમારી જિંદગી વધી શકે એમ નહીં, પણ તમારે દર વખતે કેમોથેરેપી લેવી પડે અને કેમોથેરેપી એ બહુ ત્રાસદાયક વસ્તુ છે. એના સાઈડ ઇફેક્ટ્સ ઘણા હોય છે, જે યુઝ્યુઅલી સહન કરવા માટે એક શું કહે છે, બહુ સ્ટ્રેન્થ જોઈએ છે. સો જ્યારે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ આપણે કહીએ છીએ તો સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ એટલે શું થાય છે કે આપણા એક શરીરનું આપણું જે બ્લડ જે હોય નિર્માણ થાય, એક હાડકું હોય છે આપણું મણકાનું હાડકું, એમાં એ સેલ જે છે નિર્માણ થતા હોય. તો બ્લડ કેન્સરમાં શું થાય કે એ સેલ જ ખરાબ થઈ ગયા, એ જ કેન્સરસ થઈ ગયા હોય, એટલા માટે આપણે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટની થિયરી લઈએ છીએ, જે ડીકેએમએસ તરફે મળે છે. ડીકેએમએસ એક ગ્લોબલ રિપોઝિટરી છે. હવે શું થાય છે, જ્યારે સ્ટેમ સેલ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો એમાં આપણે એકચ્યુઅલી આપણા જો ભાઈબંધુ હોય તો એનું પણ આપણને સેલ્સ ચાલી શકે, કારણ કે આપણે સેમ જીન્સના હોઈએ છીએ. પણ આમાં શું થયું, મારા કેસમાં એવું થયું કે મારા ભાઈબંધ સાથે પણ મારું જે ટેસ્ટ હતું, એચએલએ કરીને એક હ્યુમન લ્યુકોસાઇટ એન્ટીજન કરીને ટેસ્ટ છે, એ મેચ નહીં થયું, એટલે મારે ડોનર માટે ઓપ્ટ કરવું પડ્યું. ડોનર માટે ઓપ્ટ કરવા માટે ડીકેએમએસ કરીને ગ્લોબલ રિપોઝિટરી છે, ત્યાં આપણે રજિસ્ટર કરવું પડે અને ત્યાં એ લોકો પછી આપણો જે એચએલએ, પેશન્ટનો જે એચએલએ રિપોર્ટ હોય છે એ મેચ કરે ડોનર સાથે. જો એ મેચ થઈ જાય તો પછી એ લોકો એ ડોનરને અપ્રોચ કરે અને એ ડોનર જો એગ્રી થાય તો પછી એ પેશન્ટને એ લોકો ઇન્ફોર્મ કરે કે તમારો ડોનર મળી ગયો છે અને એ પ્રમાણે પછી તમારું સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ થાય છે.
मैं डॉक्टर नितिन अग्रवाल, मैं DKMS BMST organisation के साथ पिछले 4 साल से काम कर रहा हूँ। उससे पहले मैं स्टेम सेल फील्ड में ही पिछले 15 साल से काम कर रहा था। Then मैं इस ऑर्गेनाइजेशन से जुड़ा। अगर किसी पेशेंट को स्टेम सेल ट्रांसप्लांट की ज़रूरत होती है, blood cancer, thalassemia, aplastic anemia patients जिनका कि only source of treatment is stem cell transplant, but उनको एक मैचिंग की ज़रूरत होती है जिसमें HLA match किया जाता है डोनर और पेशेंट के बीच में।
Because family में मिलने के चांसेस केवल 25% है, तो बाकी 75% पेशेंट कहीं बाहर ढूंढते हैं। ऐसे में उनको ये बताने के लिए कि कौन मैचिंग डोनर है, हम जगह जगह जाते हैं। हमारी organisation college, different offices, different जगह पे जाके डोनर्स को मोटिवेट करते हैं कि वो रजिस्टर करें हमारे साथ और उनका डाटाबेस हम अपने साथ रजिस्टर करते हैं। जब किसी पेशेंट को ज़रूरत होती है तो जो उनके फिजिशियन है वो हमारे डाटाबेस में सर्च कर सकते हैं।